રાજકોટમાં બીઆરટીએસ બસના ચાલકની દાદાગીરીની ઘટના પણ નિંદનીય છે. ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે ડ્રાઈવરની દાદાગીરીને વખોડી. બીઆરટીએસ બસના ચાલકને ફડાકો મારવાનો કોઈ અધિકાર નથી.
સમગ્ર તપાસની પહેલાં ન્યાયિક માહિતી જાણી અને એ બાબતે આપને ફરી જણાવીશું.
બેન, ડ્રાઈવર છે એ પેસેન્જરને આ રીતે
કોઈ પણ કોઈ પણ કર્મચારીએ કોઈ પણ પેસેન્જર સાથે વિનમ્રપૂર્વક અને વિનયપૂર્વક વર્તન કરવું જોઈએ અને આ બાબતે શું ઘટના બની છે એ બાબતે જાણીને હું આપને જણાવીશ.
રાજકોટમાં બીઆરટીએસ બસના ચાલકની દાદાગીરીની ઘટના પણ નિંદનીય છે. ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે ડ્રાઈવરની દાદાગીરીને વખોડી. બીઆરટીએસ બસના ચાલકને ફડાકો મારવાનો કોઈ અધિકાર નથી.
સમગ્ર તપાસની પહેલાં ન્યાયિક માહિતી જાણી અને એ બાબતે આપને ફરી જણાવીશું.
બેન, ડ્રાઈવર છે એ પેસેન્જરને આ રીતે.
કોઈ પણ કોઈ પણ કર્મચારીએ કોઈ પણ પેસેન્જર સાથે વિનમ્રપૂર્વક અને વિનયપૂર્વક વર્તન કરવું જોઈએ અને આ બાબતે શું ઘટના બની છે એ બાબતે જાણીને હું આપને જણાવીશ.